સમગ્ર બનાવ અંગે બાપોત પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સાજી હોસ્પિટલમાં ખસેડી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પરિવારજનોનો આક્ષેપ છે કે મૃતક પિયુષ સોલંકીના પત્ની તેમજ સસરા તેને ત્રાસ આપતા હતા અને વારંવાર પોલીસમાં અરજી અને ફરિયાદ પણ કરતા હતા જેના કારણે તેઓએ આ પગલું ભર્યું હોવાનું પરિવારજનો માની રહ્યા છે

પિયુષભાઈ ડાયબાઈ હરિજન શિવમ પાર્ક સોસાયટીમાં રહી છે વિનય ગરબા ગ્રાઉન્ડની પાછળ એને આજે ત્રણ સાડા ત્રણની અંદર એને ગળો ફાંસો ખાઈ ગયો છે એને હાહરીવાલાના પેસરથી એની બહેરી એનો સાસરો અને એનો સાળો અને એની સાસુ એટલું બધું પેશર એને આપતા કે જેની કોઈ હદ નહીં અને બાપોદ પોલીસ ચોકીની અંદર એ એનો સાસરો ઝાડુ સફાઈનું કામગીરી કરે છે વારંવાર એટલા બધા પોલીસો મોકલે છે અને કે એની કોઈ હદ નહીં આવીને એને ધમકી આપ્યા તું આ કર ને તે કર વચમાં તો એકવાર એને એટલો બધો માર્યો હતો અને અહીં આવીને એને જાતે ને જાતે સ્ટેટમેન્ટ કરી નાખી અમારા ફેમિલીમાંથી કોઈને જાણ નથી કરી અઠવાડિયા પછી અમને જાણ થઈ તો અમે એના ઘર જઈને લઈ આવ્યા મારા ભાણિયાના અને એને અહીં વાગેલું હતું આ બધે ટાંકા બાકા મારેલા અને અહીં એને લખાઈ દીધું એવું કે અમારે કોઈ કેસ કરવો નથી એવું લખાવી દીધું પછી અમને જાણ થયા પછી અમે કેસ સામો કર્યો એ લોકોને મારા ભાણિયાને લઈને તો અમારો આખો કેસ દબાવી દીધો ખાલી એકસો એકાવન ની કલમ લગાવી એ લોકોએ કેમ ત્યાં આજે એને ભાઈ હવે બે દિવસમાં અંદર પોલીસવાળા ઘર આવ્યા હતા પરમ દિવસ જ ગઈકાલે જ મને કહે કે મામા મારા ત્યાં પોલીસ આવ્યા છે મેં કોઈ વાંધો નહીં તો એ માટે હતા કે ખાધા દાવો ના આના તે માગે છે ને મને ધમકીઓ આલે છે કે તું એના તેડી જાન તું આટલા રૂપિયા આલ ને એટલા રૂપિયા આલ તો જ કે તારા ત્યાં રહેશે કે તૈયારી કે રહી નહીં કે અને કે મને જ્યારે ને ત્યારે મારવાની ધમકી આલે છે ને જઈને ત્યાં મને જુઓ છે ને તો મને એના માણસો એના ભયોન ભાઈ એના બાપુ મને મારા જ છે કે મારે એના સસરાના વિરોધ એની સાસુ અને એની વાઈફ અને એનો સાળો અને ખાસ કરીને બાપો પોલીસ ચોકી તમે કે કર્મચારી કામ માટે હોય છે એનું ઉપરાણું ખેંચીએ કે એટલું બધું બી ના ખેંચીએ કે હામુંવાળાને આટલું બધું પેસર હલાય કે એને આજે જીવ લઈ લીધો એટલું બધું બી આવડે કોઈ આમ માણસ બી પોલીસ વાળાને ખાલી વર્ધી જોતો હશે ને તે બી ચમકતો હશે પણ આ તો ઘર આવી આવીને ધમકી આપી જાય ને એને જઈને તે મારી લઈ આટલું બધું કઈ એના હોય મારું નામ ધર્મેન્દ્ર અંબાલાલ સોલંકી સોસાયટી મેં નોકરી પછી ત્રણ વાગે આવી ત્રણે તારો જોત મારા છોકરા એક કરીને બૈરીને બૈરી માટે ના હાહરા માટે બે દિવસથી પોલીસ આવતી હતી ધમકી આવતી હતી ખાધા ખોરાક તણ કરી કાઢ ત્રણ જેલમાં ઘલાઈ દે સામ છો દાખલા માટે રોજ બે દિવસ પોલીસ આવતી હતી મારા છોકરાને મારા છોકરા બાયરી માટે જાન આ દે હાવું હરા માટે જાન આ ના હાહો ને હાવું અને એના બૈરી બૈરી બીજો ભૈરો કાઢી લીધો છે તો જ ભાઈ છોકરો કે મારી બૈરી જોતી બૈરી માટે મારા છોકરો ગુમાઈ ગયો

Subscribe now and press the bell icon. Never miss an update.